મારા કહેવા વગર બંધ ના કરતા.
કર નીચે કરો, કર નીચે કરો.
નીચે, નીચે.
નીચે છે, નીચે.
એ કોથળા નીચે બેસી ગયો હતો.
જસની, કેટલો મોટો છે, જો, જો. ગપે નહીં અમને. જો, જો. જો, કેટલો મોટો છે.
જો, જો.
વાહ, જો, જો. ઓ વાહ. હવે તમે હોય આમ છે કાં.
વાંધો નહીં, ચિંતા
ઓ ભાઈ, અઠવાડિયાથી બહુ આપદા.
જો સાહેબા, હું નથી કહેતી, મેં બહુ મોટો છે.
હા, જો.
જો, જો.
ઓ બા.
અને કાકા તો જો.
હા, ચાલુ કરો.
અલી, ના બાયણું ખોલ લે.
મારો છોકરો તો ઓ ભાઈ, આ ઓલીમથી ના નીકળે છોકરો રાખ્યો જો, ઝેરનો ભરેલો છે કોથળી.
ઉંદર જ ખાધેલો.
ઉંદર ખાધેલો.
હે? ના, એ બહુ તો બેટી હતી, એને નહીં આવવાનું. મારે જો વાર લાગી જો. ઓ બા, કોથરી આલ, કોથરી હુકા.
ના, ના.
જો. સારું થયું બા. એવા બે ત્રણ હાફ છે. જો.
જો, જો.
જો.
કેટલો લાંબો છે?
બા.
જય હિન્દ દોસ્તો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટ વડોદરાનો કાર્યકર ashok patel બોલું છું. અત્યારે સુરત સાગર ગામ, જે શિનોર તાલુકામાં આવ્યું છે, ત્યાંથી રસિકભાઈ લલ્લુભાઈ પાટણવાડિયાનો ફોન આવ્યો હતો કે અમારા ઘરની તિજોરીમાં એક સાપ છે, તો તમે આવો. તો અહીંયા આવીને જોયું તો એક 5 ફૂટ લાંબો ધામણ સાપ હતો, જેનું મેં સફળતાપૂર્વક રેસ્ક્યુ કર્યું છે, જેને હું વન વિભાગને સુપ્રત કરીશ. જય હિન્દ.
જો, આયો જોવા. આયો દીપા, બહુ મોટો ઝેરનો ભરેલો છે. જો બધા કાકા.
આ ગાલે મુજો. આ ગાલેલા મહી નહીં આવે બા.
કેટલો મોટો.